મિત્રો, આ એટલાન્ટિક મહાસાગરની લગભગ 12,000 ફૂટ ઊંડું અને 113 વર્ષ જૂનું આ એક જહાજ પડ્યું પડ્યું સડી રહ્યું છે અને તેમાં સડી ગયા કેટલાય માણસોના શરીર. અને આ જહાજ કે તેના સમયનું સૌથી મોટું અને ક્યારેય ના ડૂબે એવી ગેરંટી ધરાવતું હતું અને એનું નામ હતું ટાઇટેનિક જહાજ. અને તે એક બરફના મોટા પહાડ સાથે અથડાઈ અને તેની પહેલી જ યાત્રામાં બે ભાગમાં ટુકડા થઈ અને પાણીમાં ડૂબી જાય છે. તો મિત્રો, આ જહાજ ડૂબતાની સાથે જ તેમાં રહેલા આ મુસાફરોનું શું થયું હશે અને એવી તો કઈ ભૂલ કરવામાં આવી હતી કે તેના કારણે જે ક્યારેય ના ડૂબવાવાળું આ ટાઇટેનિક જહાજ દરિયામાં ડૂબી ગયું? અને મિત્રો, આ જહાજ રાત્રિના સમયે ડૂબ્યું હતું ત્યારે બાજુમાં જ 37 કિલોમીટરની દૂરી ઉપર એક બીજું પણ જહાજ હતું કે જે ધારે તો આ ડૂબી રહેલા ટાઇટેનિકના બધા જ મુસાફરોને બચાવી શકે એમ હતું. એમ છતાં તે કેમ નથી બચાવવા આવતું? તો આજના આ વિડીયોમાં આ બધી જ ઘટના વિશે આપણે વિસ્તારમાં જોઈશું. તો મિત્રો, વિડીયોને પૂરો જોવાનું ભૂલશો નહીં અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ KB Siddhpurને સબસ્ક્રાઈબ કરી નાખો. તો મિત્રો, 10 એપ્રિલ 1912ના દિવસની બધા જ માણસો રાહ જોઈને બેઠા છે, કેમ કે દુનિયાના સૌથી મોટા અને ક્યારેય ના ડૂબવાવાળા આ જહાજની તેઓ યાત્રા કરવાના હતા. અને આમ એ દિવસ આવી ગયો અને આ જહાજ એટલું મોટું અને વિશાળ હતું કે તેને જો ઊભું કરી નાખવામાં આવે ને તો જાણે 80 માળની બિલ્ડિંગ ઊભી હોય એટલું મોટું હતું. અને આની ટિકિટ પણ એટલી મોંઘી હતી કે સાધારણ માણસો પણ આની ટિકિટ ખરીદી ના શકે. અને આ જહાજમાં સર્વે પ્રકારની સુવિધાઓ હતી અને આ જહાજના 3 માળ હતા. પહેલો માળ, બીજો માળ અને ત્રીજો માળ, અને ત્રણેય માળની ટિકિટ અલગ અલગ હતી. અને આજે જે આ જહાજમાં બેઠા હતા તેમના હરખનો કોઈ પાર ન હતો અને પોતાના માણસોને આ જહાજમાં મૂકવા માટે હજારો માણસોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા. પરંતુ કોઈ એ વાત નહોતું જાણતું કે આ સફર એ મુસાફરોના જીવનનો છેલ્લો સફર બનીને રહી જશે અને એ સદીનું સૌથી મજબૂત, વિશાળ અને ક્યારેય ના ડૂબે એવી ગેરંટી ધરાવતું આ જહાજ કે તેની પહેલી અને છેલ્લી સફર માટે હવે ત્યાંથી ઉપડવાની તૈયારી કરે છે. અને પછી તે ઇંગ્લેન્ડથી નીકળી અને ન્યૂયોર્ક તરફ જઈ રહ્યું છે અને તેમાં બધા જ પ્રકારના લોકો બેઠા છે, જેમાં મોટા એક્ટરો અને મોટી ઇન્ડસ્ટ્રીઝના માલિકો પણ હતા. અને તેની યાત્રાના પ્રથમ 3 દિવસ તો બધું મસ્ત રીતે ચાલે છે. જહાજમાં રહેલા ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ આમ ત્રણેય માળના માણસો બધી જ રીતે જાહો જલાલી અને મોજ માણી રહ્યા છે. અને આમ 1300 યાત્રાળુઓ અને 900 ક્રૂ મેમ્બરને લઈ અને ઉપડેલું આ ટાઇટેનિક કે જે એટલાન્ટિક મહાસાગરને પાર કરી અને હવે આગળ વધી રહ્યું છે અને લોકો એમના મનોરંજનમાં વ્યસ્ત થઈ ગયા છે. પરંતુ ચોથા દિવસની રાત્રે કોઈનું ધ્યાન આ મોસમ તરફ નથી જતું અને ત્યારે આ ટાઇટેનિક જહાજને બીજા જહાજો દ્વારા 7 વાર કહેવામાં આવે છે કે આગળ મોટા મોટા બરફના પહાડો છે, તમે સ્પીડ ઓછી રાખજો. પરંતુ ટાઇટેનિક જે સ્પીડ ઓછું કરતું જ નથી અને આ બરફના પહાડની જે વોર્નિંગો વારંવાર જે આ કેપ્ટનને મળી રહી હતી તેને આ કેપ્ટન ઇગ્નોર કરે છે. અને આ જહાજમાં રહેલા 900 જે ક્રૂ મેમ્બર હતા કે જે જહાજની સેવામાં હતા એમને પણ જાણ કરવામાં નથી આવતી કે આગળ જતા મોટા મોટા બરફના પહાડો છે. અને 14 એપ્રિલ 1912ની રાત્રે ચાંદ પણ આજે બહાર નથી આવ્યો અને ટમટમતા તારાનું પ્રકાશ આ સમુદ્રના પાણીમાં દેખાઈ રહ્યું છે. બધું જ એટલું શાંત હતું કે જાણે આ શાંતિ કોઈ તુફાન આવવાની હોય એના પહેલાંની હોય એવું મહેસૂસ થઈ રહ્યું હતું. અને આ શાંત વાતાવરણમાં સમુદ્ર એટલો ખતરનાક હતો કે ક્રૂ મેમ્બરોને પણ કોઈ બરફના પહાડ વિશે રાત્રિના અંધારામાં કાંઈ દેખાતું નથી. અને જહાજની આગળ એક મોટો સ્તંભ છે અને એ સ્તંભની ઉપર બે માણસો આ સ્તંભ ઉપર રહેલા છે અને તેઓ ઉપર ચડી અને આગળ જોઈ રહ્યા છે કે આગળ કાંઈ છે તો નહીં, એ બધું તેઓ નિરીક્ષણ કરી રહ્યા છે. અને સમુદ્રમાં રાત્રિનો સમય હતો, બરફના પહાડોવાળો વિસ્તાર હતો અને 2 ડિગ્રી જેટલું ઠંડુ પાણી હતું. અને ત્યારે આ સ્તંભ ઉપર રહેલા ફેડરિક ફ્લેટે સામે અંધારામાં એક મોટો કાળો પથ્થર દેખાતો હોય એવો નજારો જોયો અને તેમને આ બરફની ચટ્ટાન તો નથી દેખાતી, પરંતુ સામે તારા નથી દેખાતા, પરંતુ એટલા ભાગમાં કાળા ડિબાંગ વાદળો હોય એવો પહાડ જેવો વિસ્તાર દેખાવા લાગ્યો. તેથી તેઓ સમજી ગયા કે નક્કી અહીંયા કાંઈક તકલીફ છે અથવા તો ખતરો છે. તેથી તેમણે તરત જ 3 વાર ઘંટ વગાડી અને સંદેશો આપ્યો અને તેઓ આ જહાજ હાંકનારને ફોન પણ કરે છે, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ જાય છે અને એ અમુક જ સેકન્ડોમાં આ ટાઇટેનિક એ બરફના વિશાળ પહાડ સાથે ફૂલ સ્પીડમાં ટકરાય છે. અને આ ટક્કર એટલી જોરદાર ને ભયાનક હતી કે આ જહાજના થર્ડ ફ્લોરમાં જે સફર કરી રહેલા મુસાફરોને એક મોટો ઝાટકો લાગ્યો હતો. અને આ ટક્કરથી ફર્સ્ટ ક્લાસ એટલે કે ઉપરના ભાગના જે મુસાફરો હતા એમને તો કાંઈ ખબર જ ના પડી, પરંતુ થર્ડ ક્લાસવાળા સમજી ગયા હતા કે હવે કાંઈક તો ખૂબ મોટું ભયાનક થયું જ છે. અને થર્ડ ક્લાસના એક માણસ ફેડરિક બેરિક કે જે જણાવે છે કે જહાજમાં ખૂબ પ્રેશરથી પાણી અંદર ભરાઈ રહ્યું હતું અને તેઓ સમજી ગયા હતા કે મામલો હવે ખૂબ જ ગંભીર છે. અને તેમનું કહેવું હતું કે પાણી એટલું ઠંડુ હતું કે જાણે હજારો બરફની વચ્ચોવચ્ચ માણસને નાખી દીધો હોય. અને પછી તો થોડી જ વારમાં આ ખબર આખા એ જહાજમાં ફેલાઈ જાય છે કે Titanic ડૂબી રહ્યું છે. અને રાત્રિનો સમય હતો, મુસાફરોમાં હવે દોડધામ મચી ગઈ હતી. નાના બાળકો ખૂબ જ રડી રહ્યા હતા અને આ ટાઇટેનિકમાં રહેલા બધા જ માણસો પોતપોતાની મોતને સામે આવતું નજરો નજર જોઈ રહ્યા હતા, કેમ કે 2 ડિગ્રી સેલ્સિયસ પાણી હતું અને તરતા આવડતું હોય તે જો ભૂલથી પણ આ પાણીમાં પડે તો આટલા ઠંડા પાણીમાં 15 મિનિટની અંદર તે માણસ જીવતો ના રહી શકે, એટલું ઠંડુ પાણી હતું. અને આ જહાજના ટકરાવ્યા પછી રાતના 12 વાગે કેપ્ટન સ્મિથ કે એમના ક્રૂ મેમ્બરને આવીને કહેવા લાગ્યા કે હવે આ Titanic ફાઇનલી ડૂબી જવાનું છે, એટલા માટે તમે રેડિયો ઉપર સંદેશા અને સિગ્નલો મોકલવાનું શરૂ કરી નાખો. જો આટલા વિસ્તારમાં કોઈ બીજું જહાજ હશે અને એને જો સિગ્નલ મળી જશે ને તો તેઓ આ મુસાફરોને બચાવવા માટે જરૂર આવશે. અને ત્યારે જેક ફિલિપ્સ કે જે હીરો સાબિત થાય છે અને તેઓ ફટાફટ સિગ્નલ આપવાનું શરૂ કરે છે. એકવાર, બે વાર, ચાર વાર, આમ કરતાં કરતાં તેઓ 20-20 મિનિટ સુધી લગાતાર સિગ્નલ મોકલ્યા પછી એક જહાજ આ સિગ્નલને કેચઅપ કરે છે. અને ત્યારે રાત્રિનો સમય હતો, 12:20 થઈ હતી અને ત્યારે એક જહાજ આ સિગ્નલને કેચઅપ કરે છે અને એ જહાજનું નામ હતું આરએમએસ કાર્પેથિયા. અને આ કાર્પેથિયા જહાજને ખબર પડે છે કે ટાઇટેનિક જહાજ ડૂબી રહ્યું છે, તેથી તેના કેપ્ટને કહી દીધું કે અત્યારે જ આપણે ટાઇટેનિક જહાજની સામું આપણું જહાજ મોકલી દો અને આપણે એ માણસોને બચાવવા જવાનું છે, Titanic ડૂબી રહ્યું છે અને આપણે એ ડૂબતા લોકોને બચાવી લેવાના છે. અને આમ હવે આ જહાજ ટાઇટેનિકની બાજુ આવી તો રહ્યું છે, પરંતુ મિત્રો, દુઃખની વાત એ હતી કે આ કાર્પેથિયા જહાજ કે જે ટાઇટેનિક જહાજથી લગભગ 107 કિલોમીટર દૂર હતું અને જો કદાચ તે તેની ફૂલે ફૂલ સ્પીડ કરી અને જો ટાઇટેનિકની બાજુ આવે ને તો પણ તેને 3.5 કલાક તો લાગી જ જાય અને આ 3.5 કલાક સુધીમાં તો ટાઇટેનિક જહાજ ડૂબી જ જવાનું હતું. તેથી હવે ડરેલા અને ત્રીજા માળ ઉપર રહેલા જે માણસો હતા કે તેઓ હવામાં રોકેટ ઉપર રોકેટ છોડી રહ્યા છે કે કદાચ કોઈ આજુબાજુમાં કોઈ પણ જહાજ કે સ્ટીમર હોય તો આ સંકેત જોઈ અને તેમની મદદ કરવા માટે દોડી આવે. અને હવે આ ડૂબી રહેલા ટાઇટેનિકને બચાવવા માટે કાર્પેથિયા જહાજ ફૂલ સ્પીડમાં તો આવી રહ્યું છે, પરંતુ તેને આવવામાં 3.5 કલાકનો સમય લાગવાનો હતો.
પરંતુ મિત્રો, દુઃખની વાત તો એ હતી કે આ ડૂબી રહેલા આ ટાઇટેનિકની બાજુમાં જ રાત્રે એક બીજું જહાજ પણ હતું અને તે માત્ર 37 કિલોમીટરની દૂરી ઉપર હતું. અને જો તે ધારે તો આ ટાઇટેનિકના ડૂબી રહેલા બધા જ માણસોને બચાવી લે એમ હતું. અને એ જહાજનું નામ હતું SS California. પરંતુ તે એક પણ માણસને નથી બચાવવા આવતું અને તે કેમ નથી આવતું ને એની ચર્ચા મિત્રો આપણે પછી કરીએ, પરંતુ હાલમાં એ જોઈએ કે આ ટાઇટેનિક કેવી રીતે ડૂબી રહ્યું છે. અને આ બાજુ હવે કેપ્ટન ઓર્ડર આપે છે કે ટાઇટેનિકમાં રહેલી જેટલી પણ બોટો છે તેને દરિયામાં ઉતારી નાખો અને જેટલા પણ માણસો છે ને એમને આ બોટોમાં બેસાડી નાખો, કારણ કે આપણી પાસે 20 બોટ છે અને જેટલા પણ માણસો સમાય એટલાને બચાવી લો. અને હવે ટાઇટેનિક વધારે સમય સુધી ટકી શકે એમ નથી. અને સૌથી પહેલાં બાળકો અને સ્ત્રીઓનો નંબર આવે છે આ બોટોમાં બેસાડવા માટે. અને હવે રાત્રિના 1 વાગ્યાનો સમય બન્યો છે. જહાજના આગળના ભાગના કમ્પાર્ટમેન્ટમાં પાણી ભરાઈ જાય છે અને હવે આ જહાજનો આગળનો ભાગ પાણીમાં ડૂબવા લાગ્યો. અને જેવો આગળનો ભાગ પાણીમાં ડૂબવા લાગ્યો એની સાથે પાછળનો ભાગ ઊંચો થવા લાગ્યો. તેથી લોકો લડવા લાગ્યા અને બોટોમાં બેસવા માટે પડાપડી કરવા લાગ્યા. પરંતુ 20 જ બોટ હતી જેમાં 1000 જેટલા માણસો જઈ શકે એમ હતા, પણ જહાજમાં 2200 જેટલા માણસો હતા. અને રાત્રે 2 વાગે અને 5 મિનિટે એ છેલ્લી 20મા નંબરની જે બોટ હતી તેને પણ દરિયામાં ઉતારી દેવામાં આવી હતી. અને હવે બોટો વધી જ ન હતી અને 1500 પેસેન્જર કે જે હવે આ ટાઇટેનિક જહાજમાં વધ્યા હતા. હવે ચારે બાજુ અફરાતફરી અને મોતનો માતમ છવાવા લાગ્યો. લોકો રડી રહ્યા હતા, ભગવાનને પ્રાર્થનાઓ કરી રહ્યા હતા. ત્યારે ટાઇટેનિકમાં રહેલા 7 માણસો કે જે મ્યુઝિક વગાડવા માટે આવેલા હતા અને તેઓ સમજી ગયા હતા કે મોત તો હવે નિશ્ચિત છે, તો પછી લોકોને દિલાસો આપવાનું તો કામ કરીએ. અને આમ જ્યાં સુધી આ સાતે સાત માણસો ડૂબીને મરી ના જાય અને તેઓ છેલ્લા શ્વાસ સુધી આ મ્યુઝિકને બંધ નથી કરતા, કેમ કે તેમનું એવું કહેવું હતું કે મરતા લોકોને છેલ્લા સમયમાં થોડુંક મ્યુઝિક વગાડી અને ખુશીનો માહોલ તો રાખીએ. અને આમ 2:20 આ ઉપર ઉઠેલો જે ટાઇટેનિક જહાજનો જે પાછળનો ભાગ હતો તે વચ્ચોવચ્ચથી તૂટી જાય છે અને આ બંને ભાગ પાણીમાં ડૂબવા લાગ્યા. અને ક્યારેય નહીં ડૂબે એવું ગેરંટીવાળું આ ટાઇટેનિક જહાજ કે પોતાની પહેલી જ સફરમાં ડૂબી જાય છે અને દરિયાના ઠેઠ 12,000 ફૂટ ઊંડું પેટાળમાં પહોંચી જાય છે. અને એની સાથે ડૂબી ગયા એ રહસ્યો કે જે આ ડૂબવાના કારણો જણાવતા હતા. કેમ કે બોટમાં જ્યારે પહેલાં સ્ત્રીઓ અને બાળકોને બેસાડવામાં આવ્યા હતા ત્યાં સુધીમાં નીચેના માળમાં 92% પુરુષો કે જે મોતને ઘાટ ઉતરી ગયા હતા અને સૌથી નીચેના માળમાં તો પુરુષો સ્ત્રીઓ અને બાળકો કે જેમના જીવ બચાવી નહોતા શક્યા, કારણ કે આ બધાના મોત ડૂબવાથી નહીં, પરંતુ પાણી 2 ડિગ્રી સેલ્સિયસ ઠંડુ હતું અને 15 મિનિટ થાય એ પહેલાં જ તેઓ મોતને ઘાટ ઉતરી ગયા હતા, એટલું ઠંડુ પાણી હતું. ટાઇટેનિક હવે ડૂબી જાય છે અને એના 3.5 કલાક વીતે છે અને પછી ત્યાં 107 કિલોમીટર દૂર રહેલું કાર્પેથિયા જહાજ ત્યાં આવી પહોંચે છે અને આવીને જુએ છે તો ટાઇટેનિક ડૂબી ગયું હતું. પરંતુ 20 બોટોમાં જે માણસો બેસાડી અને જે ડૂબ્યું હતું તે 710 માણસોને આ કાર્પેથિયા જહાજ બચાવી અને પોતાના જહાજમાં બચાવી લે છે. અને પછી આ ટાઇટેનિકને ડૂબવાને લઈ અને ઘણા અધિકારીઓ ઉપર અલગ અલગ આરોપો પણ લગાવવામાં આવ્યા હતા. અને આ ટાઇટેનિક બનાવનાર જે મટીરિયલ્સ એમાં વાપરવામાં આવ્યું હતું તેની જાંચ કમિટી ટીમ ઘણા એક્સપેરિમેન્ટ કરે છે અને એમાં નક્કી થાય છે કે ટાઇટેનિક બનાવવામાં કે તેમાં વપરાયેલા મટીરિયલ્સમાં કોઈ પણ કમી ન હતી, પરંતુ તો પણ ટાઇટેનિક તૂટીને કેમ ડૂબી ગયું? તો મિત્રો, આ ડૂબી જવાનું મુખ્ય કારણ એ હતું કે ટાઇટેનિક જહાજની ફૂલ સ્પીડ હતી અને ફૂલ સ્પીડમાં તે આ બરફની એક મોટી ચટ્ટાન સાથે અથડાય છે અને તેનો આગળનો ભાગ તૂટી જાય છે અને તેમાં 5 ભાગમાં પાણી ઘૂસી ગયું હતું. મિત્રો, દરિયાના બરફના પહાડો કાંઈ જેવા તેવા નથી હોતા, પરંતુ પથ્થરના પહાડો કરતાં પણ ઘણા મજબૂત અને વિશાળ હોય છે અને જેટલા તેઓ પાણીની બહાર હોય છે એનાથી 50-100 ગણા ઊંડા અંદરથી વિશાળ હોય છે. અને મિત્રો, હવે તમને ખબર પડે કે આ ટાઇટેનિક જહાજ કે જેને બચાવવા માટે 107 કિલોમીટર દૂરથી આવેલું આ કાર્પેથિયા જહાજ કે જે 710 માણસોને બચાવી લે છે, પરંતુ આ 37 કિલોમીટરની દૂરી ઉપર એક બીજું જહાજ હતું અને તે ટાઈમસર પહોંચી જાત તો કદાચ એક પણ માણસ મરે જ નહીં અને બધા જ માણસો બચી ગયા હોત, પરંતુ તે બચાવવા નથી આવતું. શું આ વાત સાચી છે? તો હા મિત્રો, આ વાત એકદમ સાચી હતી અને આ જહાજનું નામ હતું એસએસ કેલિફોર્નિયન. અને મિત્રો, આ ટાઇટેનિક બરફ સાથે ટકરાણું એના 2 જ કલાક પહેલાં આ ટાઇટેનિકને આ જ કેલિફોર્નિયન જહાજે સંદેશો મોકલ્યો હતો કે સાવધાનથી રહેજો, સમુદ્રમાં ઘણા બધા મોટા મોટા બરફના પહાડો છે અને તમે સ્પીડ એકદમ ઓછી રાખજો, નહીતર જો આ સમુદ્રના બરફ સાથે અથડાશે ખૂબ મોટી ઘટના બની શકે એમ છે. અને આમ તેમણે જ આ ટાઇટેનિક જહાજને આવો સંદેશો મોકલ્યો હતો અને આટલો સંદેશ આપી અને આ જહાજે તેનો રેડિયો સિસ્ટમ બંધ કરી નાખી હતી. અને આ જહાજ કે તે આગળ વધવાની જગ્યાએ આ બરફવાળા પહાડો અને ખતરાને જોઈ અને ત્યાં જ આ જહાજ પોતાની બધી જ સિસ્ટમો બંધ કરી અને ત્યાં જ રાત રોકાઈ જાય છે. તેણે નક્કી કરી નાખ્યું હતું કે આગળ ભયાનક ખતરો છે, માટે આગળ નથી જવું. આમ કહીને તે ત્યાં જ રોકાઈ ગયું હતું અને ત્યાં તેની બધી જ સિસ્ટમો અને રેડિયો સિસ્ટમ સિગ્નલ બધું જ બંધ કર્યું હતું અને એના કારણે તે આ ટાઇટેનિક જહાજનું સિગ્નલ કેચઅપ ના કરી શક્યું. અને એના સિવાય મિત્રો, આ ટાઇટેનિક જહાજ જ્યારે ડૂબી રહ્યું હતું ત્યારે આ જહાજની ઉપર રહેલા માણસો કે જે હવામાં રોકેટ છોડતા હતા કે કોઈક આ સિગ્નલને જોઈને બચાવવા આવે, ત્યારે આ હવામાં જઈ રહેલા રોકેટોને આ કેલિફોર્નિયનના જહાજના માણસોએ સારી રીતે જોયા હતા અને એમણે એમના જહાજના કેપ્ટનને આ બધું બતાવ્યું પણ હતું કે જુઓ, સામે કોઈક સિગ્નલ આપી રહ્યું છે, તે ભારે સંકટમાં છે. ત્યારે આ કેલિફોર્નિયન જહાજના જે કેપ્ટન હતા સ્ટેનલી લોર્ડ, એમના માણસોને તેઓ એમ કહે છે કે આ કોઈ ખતરાના સિગ્નલો નથી, પણ આ તો ટાઇટેનિક જહાજમાં જે અમીર માણસો જઈ રહ્યા છે ને તેઓ મનોરંજન કરી રહ્યા છે ને પાર્ટીઓ કરી રહ્યા છે અને આ કોઈ ખતરાનો સંકેત નથી જણાવી રહ્યા. કારણ કે તમને ખબર ના હોય તો જણાવી દઉં કે ટાઇટેનિક જહાજે પૂરેપૂરી 100% ખાતરીને ગેરંટી આપી છે કે ટાઇટેનિક જહાજ ક્યારેય ડૂબવાનું નથી. તો પછી ડૂબવાનું નથી તો એના ઉપર શું ખતરો છે? અને જો એ કેલિફોર્નિયનના એ કેપ્ટને આ રોકેટને સિરિયસલી લીધા હોત તો ટાઇટેનિક જહાજમાં મોટા ભાગના માણસોના જે જીવ ગયા તે બધા બચી શકે એમ હતા. પણ જ્યારે સવારે તેઓ રેડિયો ઓન કરે છે ત્યારે ટાઇટેનિકના ઘણા બધા મેસેજને સિગ્નલો તેમની પાસે જોવા મળે છે અને પછી તેઓ ત્યાં 37 કિલોમીટર પહોંચીને જુએ છે તો મિત્રો, ટાઇટેનિક તો ત્યાં ડૂબી ગયું હતું અને ત્યાં બીજું કાંઈ વધ્યું ન હતું, પરંતુ અમુક માણસોની પાણી પીધેલી અને બરફમાં જકડાઈ ગયેલી લાશો ત્યાં એમને તરતી જોવા મળી હતી અને આ ઘટના જોઈને તેઓ પણ કમકમાટી ભરી જાય છે. અને મિત્રો, આમ આ ટાઇટેનિક જહાજ જે ડૂબી ગયું હતું તેના કેપ્ટનને વારંવાર સિગ્નલ મળતા હતા કે આગળ બરફની મોટી મોટી ચટ્ટાનો છે અને તમે આ સ્પીડ ઓછી કરી નાખજો. એમ છતાં મિત્રો, એમને સ્પીડ ઓછી ના કરી, પરંતુ વધારે ને વધારે તેજ કરી. તો એનું કારણ શું હતું? તો મિત્રો, એનું મુખ્ય કારણ એ હતું કે જે કંપનીએ આ ટાઇટેનિક જહાજ બનાવ્યું હતું એ કંપનીએ કેપ્ટન સ્મિથને કહ્યું હતું કે જહાજની સ્પીડ કોઈ પણ ભોગે ઓછી ના થવી જોઈએ અને કંપનીનું આ જબરજસ્ત પ્રેશર આ સ્મિથ કે જે ટાઇટેનિક ચલાવી રહ્યા એમના ઉપર હતું. અને એ કંપનીનું એવું કહેવું હતું કે 6 જ દિવસમાં આપણે આ પ્રવાસને પૂરો કરી અને વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો છે. અને એટલા માટે આ ટાઇટેનિક જહાજની સ્પીડ ઓછી કરવાને બદલે આવા બરફવાળા વિસ્તારોમાં પણ વધારે રહી અને એના પરિણામ સ્વરૂપ વર્લ્ડ રેકોર્ડ તો ના બનાવી શક્યા, પરંતુ આટલા બધા માણસોના મોતના ભાગીદાર તેઓ બની ગયા. અને મિત્રો, તેમને સુરક્ષા માટે માત્ર ને માત્ર ખાલી એમના જહાજમાં 20 જેટલી બોટો રાખી હતી, જેમાં 710 જેટલા માણસો બચાવી શકાયા. પરંતુ તેઓ ધારે તો તેમાં હજારો બોટ રાખી શકે એમ હતા, પરંતુ તેમણે એવું ના કર્યું. એનું કારણ એમ હતું કે કેપ્ટન સ્મિથ અને આ જે કંપનીએ આ ટાઇટેનિક બનાવ્યું હતું એમનું કહેવું એવું હતું કે આ ટાઇટેનિક ક્યારે ડૂબવાનું જ નથી, તો પછી આવી સુરક્ષા બોટોની શી જરૂર છે? અને આમ મિત્રો, આ જહાજ દરિયાના પેટાળમાં એટલું ઊંડું જઈને પટકાય છે કે ત્યાં સૂર્યનું પ્રકાશ પણ પહોંચી શકે એમ નથી અને તેને કાઢી શકાય એમ પણ નથી. અને ભૂલથી પણ જો તેને કાઢવામાં આવે તો આ ટાઇટેનિક જહાજના મલબા કરથી તો એને કાઢવાનો ખર્ચો ઘણો બધો વધી જાય એમ છે. માટે આજે એટલાન્ટિક મહાસાગરની લગભગ 12,000 ફૂટની ઊંડાઈ ઉપર 113 વર્ષથી આ ટાઇટેનિક જહાજ સડી રહ્યું છે અને એનો આ વિડીયો તમે જોઈ શકો છો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ KB Siddhpur ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.